તો બનાસકાંઠાના દિયોદરમાં લગ્ન પ્રસંગમાં જાહેરમાં બકરાની બલિ ચડાવવાની મામલે પશુ બલિ ચડાવનાર વ્યક્તિનો એક વીડિયો વાયરલ થયો હતો અને પ્રધાનસિંહ સરદાર નામના વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે. દિયોદર પોલીસે બલિ ચડાવનાર વ્યક્તિનો વિરોધ ગુનો નોંધી દાખલ કરી વિડીયોમાં દેખાતા તમામ ઈસમોની પણ પૂછપરછ હાથ ધરવામાં આવશે. બકરાની બલિ ચડાવનાર વ્યક્તિનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થયા બાદ જીવદયા પ્રેમીઓમાં પણ રોષ જોવા મળ્યો છે.
એટલે જે દિયોદરના રામાપીર મંદિર પાછળ એક વ્યક્તિએ જાહેરમાં પોતાના પ્રસંગ દરમિયાન બકરાની બલી ચડાવેલી હોય, તલવાર વડે કાપી અને પછી બલી ચડાવીને વીડિયો પણ વાયરલ કર્યો હોય, જેથી એ બાબતની પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક જે વ્યક્તિ હતો ધારાસી પ્રધાન સિંહ જાતે સરદાર, એને અટકાયત કરેલી હતી અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવેલી હતી અને જે આઈપીસી 429, 268 અને 290 મુજબ પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને એક આરોપીની અટકાયત કરેલી છે. આ બાબતે પોલીસ જે પણ ઇન્વોલ્વ હશે, આવા પ્રકારના કૃત્યો કરી અને વાયરલ કરવામાં જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હશે એની પણ તપાસ કરી રહેલ છે અને જે વિડીયોમાં બીજા અન્ય ઇસમો પણ દેખાય છે.